અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. મોરબી કચ્છ હાઈવે રોડ ઉપર આવેલા માળિયા ત્રણ રસ્તા પાસે ઓવરબ્રિજ નજીક બસ ઊભી રાખવામાં આવી હતી, ત્યારે બસમાંથી નીચે ઉતરીને ભાગવા ગયેલ યુવાનનું ટ્રકની હડફેટે ચડી જતા ગંભીર ઈજા થવાથી તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણવા મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાનેડા ગામના રહેવાસી ભરતભાઈ બચુભાઈ વસાવા ચોત્રીસે ટ્રક નંબર જીજે બાર બી એક્સ સત્યાવીસ અઠ્ઠાણુંના ચાલક સામે માળિયા તાલુકાના પોલીસ સ્ટેશનમાં ખાતે ફરિયાદ નોંધાવેલી છે. માળિયા ત્રણ રસ્તા પાસે એસટી બસ ઊભી રાખવામાં આવી હતી, ત્યારે ફરિયાદીના કાકાનો દીકરો શૈલેષભાઈ લક્ષ્મણભાઈ વસાવા ચોવીસ બસમાંથી નીચે ઉતરીને ભાગવા ગયો હતો, ત્યારે બાજુમાંથી પસાર થયેલા ટ્રકને હડફેટે તે ચડી ગયો હતો અને તેના ઉપરથી ટ્રકના વ્હીલ ફરી જતા ગંભીર ઈજા થઈ હતી, જેથી તેને યુવાનનું મોત નીપજ્યું હતું. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.